નમસ્કાર દોસ્તો, આજથી અમે એક નવા અભિયાનની શરૂઆત કરીએ છીએ. રાજ્યભરમાં જે લોકો ગાયબ થાય છે, જે લોકો ગુમ થયેલા હોય છે તેની શોધખોળ કરવાની કોશિશ કરીશું કે જેના મા બાપ છે, જે વ્યક્તિ ગાયબ થાય છે તેને તેના પરિવાર સુધી મુલાકાત કરાવવાની. અને આજે આ એક વ્યક્તિ છે જે અમારા ગીરદેવડી ગામનો યુવાન છે. લાસ્ટમાં લોકોનું કહેવું છે કે દીવ તે હતો અને દીવ આ ફોટો તેને ખેંચાયો હતો અને તે છેલ્લા બે મહિનાથી ગાયબ છે. પોલીસને આની ફરિયાદ આપવામાં આવી હતી, પરંતુ બે મહિના વીત્યા બાદ પણ આ યુવાન છે તેની હજુ સુધી ભાળ નથી મળી, જેને લઈને અહીંયા પર કોડીનાર ગીરદેવડી ગામના યુવાનો છે, જે તાલુકાના અલગ અલગ ગામોથી પણ અહીંયા યુવાનો આવ્યા છે અને હવે અહીંયા પર મામલતદાર કચેરી છે ત્યાં આવેદન આપવાની શરૂઆત થવાની છે. મતલબ કે અત્યારે આવેદન આપવા માટે આ તમામ લોકો છે તે અહીંયા એકઠા થઈ રહ્યા છે અને અહીંયાથી રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચશે. આ યુવાનના મહિલાઓ છે તેમાં તેના પરિવારજનો છે અને અહીંયા પર આગેવાનો છે, ગીરદેવડી ગામના લોકો છે. આ ગામના લોકોને પાસેથી જાણીશું કે યુવાનનું નામ શું છે અને કેટલા સમયથી, કઈ તારીખથી તે ગુમ થયો છે, તે દીવ અને અન્ય કઈ કઈ જગ્યાએ હતો. પેલું નામ છે, કઈ રીતે ગુમ થયો છે, કેટલા સમયથી ગુમ થયો છે?
આશરે બે થી અઢી મહિના પહેલા ચાર તારીખ સાતમા મહિને ચાર સાત બે હજાર ચોવીસના રોજ એના ઘરેથી એનો મિત્ર જે એના માતા પિતાની તપાસ કરતા દિવ્યેશના માતા પિતાએ જાણ કરેલી અમને કે ભાઈ, અમારું સંતાનને બાજુમાં રહેતો અમારો પારિવારિક મિત્ર જે મારા દીકરાને ફોન કરીને બોલાવી ગયેલ, પાર્ટીનું બહાનું કરીને બોલાવી ગયેલ, ફરવા જવાનું કહીને બોલાવી ગયેલ અને એ લોકો ગયા ચાર સાત બે હજાર ચોવીસના રોજ. પણ બાકીના એના મિત્રો, સાથી મિત્રો બધા ઘરે પહોંચી ગયા, પણ અત્યાર સુધીમાં આજે દિવ્યેશ ઉર્ફે દિલીપ રામસિંહભાઈ મેવાડા અત્યાર સુધી એના ઘરે પહોંચેલ નથી. તો આ આવેદનનો અમારો એક જ હેતુ છે કે એના માતા પિતાએ નવા બંદર પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ કરેલી, પોલીસ એની કામગીરી પોતાની રીતે કરે છે, પણ ક્યાંક ને ક્યાંક એને કામની જે ગતિવિધિ વધારે અને એના દિવ્યેશના માતા પિતાને સંતોષકારક જે એને પાત્રની જે ઓલું મળવું જોઈએ એ મળે. એના માતા પિતાને એનું બાળક પોતાની રીતે કઈ રીતે ક્યાં ગયું છે, શું થયું છે, આજને તબક્કે કોઈ એને ખબર નથી. તો આવેદન આજે અમે કોડીનાર મુકામે મામલતદાર કચેરી જઈ અને આવેદન આપવાના છે.
સાહેબ, હું એ પૂછવા માંગુ છું, આ ભાઈની ઉંમર શું હતી, દીવ કેટલા લોકો ગયા હતા, શું કારણે ગયા હતા?
ભાઈની ઉંમર આશરે પચીસ થી પાંત્રીસ વર્ષની ઉંમર છે, વીસ થી બાવીસ વર્ષની ઉંમર આશરે છે, જેને એના મિત્રએ ફોન કરીને ત્યાં બોલાવેલો, પણ કયા કારણોસર ગયા છે, જમવાનું બાનો કરી પાર્ટીનું કહી અને ફરવાના બાને એને લઈ ગયેલ છે. તો ત્યાં શું થયું છે એ તો
કેટલા લોકો હતા ત્યાં, કેટલા વાગ્યા પછી આ ભાઈ ગાયબ થયો તો છેલ્લે વાત થઈ હતી કે નહીં?
ચાર તારીખે સાહેબ એના મોબાઈલમાં એના જે પ્રકાશ નામનો મિત્ર છે એનો ફોન આવેલો અને એને ત્યાં બોલાવ્યો, પણ અમે તો એના માતા પિતાની પાસેથી વાત જાણી તો અમને જાણવા મળ્યું કે એને દીવ જે આ પ્રમાણે બોલાવ્યો હતો અને એ બોલાવી અને પછી શું થયું છે એ તો ત્યાં ઘટના સ્થળે જે બનેલી ઘટના એ જ ખબર છે.
સર, કે એ જાણકારી છે કે કેટલા વાગ્યાનો ઘરેથી નીકળ્યો હતો, બાઇક લઈને ગયો હતો કે નહીં, એ કઈ જાણકારી મળી છે?
ના, એના માતા પિતાને ટોટલ વસ્તુની ખબર છે, આ વસ્તુથી વાકેફ છે.
મમ્મીનું નામ શું છે?
એના મમ્મીનું બેન નામ છે ભાવનાબેન.
અચ્છા, ભાવનાબેન છે.
કોઈ નહીં, પાછળ કોઈ નથી, આ એક જ દીકરો હતો.
આ એક જ દીકરો હતો.
હા, એક જ દીકરો.
અચ્છા, શું થયું તેની સાથે?
એટલે આ પ્રકાશ બાંભણિયા ફોન કર્યો, ખાવા બેઠો ત્યાં ફોન આવ્યો, નાવા ગયો ત્યાં બે વાગે, બપોરના બે વાગે.
હા, કેટલા વાગે? રાતે, સવાર? બે વાગે.
હા હા, એ ગાડી લઈને ચાર જણા ભેગા ગયા હતા.
પછી ગાડી લઈને ગયો તો? અચ્છા, તમારા ગામના જ હતા બધા?
એક એક હતો આ પ્રકાશ બાંભણિયા મારા ગામનો હતો, ને આ બીજા બે છે ને રણજીત ને કાળિયો, એ શીખલી ના હતા.
હમ અચ્છા, એ બધા દીવ ગયા હતા.
હા, ના એને શીખલી નું જ કહ્યું.
પછી
પછી જ્યાં ગયા ઈ પછી મને કઈ ખબર જ નથી.
કે ફોન બોન ત્યાંથી તમારે વાત થઈ હતી છેલ્લે?
નહીં નહીં નહીં.
તો આ ફોટો આવ્યો એ ક્યારે આવ્યો?
ઈ આ આ છે ને ફોટો મારા દીકરાના મોબાઈલ માંથી રણજીત ને મૂક્યો.
અચ્છા
રણજીત આ પામક શીખલી વાળો એને મૂક્યો, એના મોબાઈલ માંથી ફોટો આવ્યો.
અચ્છા બેન, કોઈ પોલીસે શું જવાબ આપ્યો? તમે પોલીસમાં કીધું?
એ હા, એ પ્રોલી આ નવા બંદર અમે ફરિયાદ કરી. મારા પેલા એને પૂગી ગયા આ રણજીત, પ્રકાશ ને કાળિયો મારા પેલા પૂગી ગયા.
હમ
ના જઈ ને એને ગુમની ફરિયાદ કરી નાખી.
અચ્છા
પછી મેં એ ઝાલા સાહેબ ને એમ કહ્યું પીઆઈ ને, હું કહું સાહેબ તમારાથી મારે આ ગુમની ફરિયાદ લેવાતી જ ને, હું એની જનેતા માં છે, મારે હું આવું પછી અહીંયા ગુમ કરી દીધો, મારો દીકરો ગુમ થયો જ નથી. હું મારો દીકરો વીસ વર્ષનો અહીંથી લઈ ગયો, કઈ રીતનો ગુમ થાય? મને ત્રીસ તો સર
અચ્છા અચ્છા, કઈ વાત.
બોલો
અચ્છા, પછી શાંતિ.
બોલો. રડમાં મળી જશે, બધી બધું થશે બેન, હિંમત રાખો.
સરપંચ, શું માગણીઓ છે આપણી પોલીસ પાસે?
સાહેબ, હું રામસિંહભાઈ સોલંકી, અખિલ ભારતીય કોળી સમાજ કોડીનાર પ્રમુખ શ્રી તેમજ પૂર્વ સરપંચ માલશ્રમ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અમારી આજના કોડીનાર મુકામે મામલતદાર સાહેબ શ્રીની કચેરીએ આવેદન દેવાનો હેતુ એક જ કે આ દિવ્યેશ ઉર્ફે દિલીપ રામસિંહ મેવાડા કોડીનાર તાલુકાના ગીરદેવડી ગામે આશરે બે થી અઢી મહિના પહેલા જે ગુમ થયેલ છે, એના માતાની હવે મુલાકાત લેતા અમને જાણવા મળ્યું કે આ પ્રમાણે એ ગુમ થયેલો છે, છતાં પણ એને આજે કોઈ ભાળ નથી મળી.
ના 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 ભાઈ, ખુલ્લામાં લઈ જાઓ, ખુલ્લામાં, બીમાર થઈ જાય.
તો એક જ દીકરો આજે માતા પિતાનો એકનો એક જ દીકરો, જેમની નથી બેન કે નથી બીજો ભાઈ, આ મા બાપને કોઈ સંતાન બીજું હોતું નથી. હવે આથી આ એને વ્યવસ્થિત આવેદનના ભાગરૂપે અમારે સરકારશ્રીને એક નિવેદન અને વિનંતી કે આની ખરી રીતે તપાસ થાય અને સાચી દિશામાં એને અમારે એને જે જે કોઈ પણ ઘટના બની હોય અમને એની હાસી દિશામાં માર્ગદર્શન મળે.
અહીંયા પર આ તમામ લોકો છે તે આ લોકોની મદદે આવ્યા છે, કારણ કે ગીરદેવડી ગામના લોકો હોય કે કોડીનારના હોય કે અન્ય, આ તમામ યુવાનો છે તે આ દીકરાની ભાળ માટે આવ્યા છે. શું કારણે? કારણ કે આજે એના મમ્મી છે તેની પાછળ કોઈ નથી. મારી સાથે આ ફોટો છે દિવ્યેશભાઈનો, જે છેલ્લા બે મહિનાથી ગાયબ છે. લાસ્ટમાં તેના પરિવારજનો અથવા તો આ લોકોનું કહેવું છે કે દીવ આ ફોટો તેણે છેલ્લે પડાવ્યો હતો, જે ફોટો અત્યારે વાયરલ થયો છે. આપ તમામ અમને કોઈને પણ ભાળ હોય તો આપ જાણ કરી શકો છો, આ લોકોની મદદ કરી શકો છો. અને અત્યારે અહીંયા પર આ તમામ લોકો છે તે અહીંયાથી રેલી સ્વરૂપે મામલતદાર કચેરી જશે અને ત્યાં આવેદન પાઠવશે. થોડી વારમાં જ આપ સીધા જોડાયેલા રહેજો, કારણ કે હવે અહીંયાથી સીધું પ્રસ્થાન છે તે મામલતદાર કચેરી તરફ થવાનું છે. શું કહેવા માંગો છો?
આ જે બેન છે એમનો એકનો એક દીકરો છે જે ગુમ થયેલ છે. બહુ દુઃખદ ઘટના છે આપણા તાલુકા માટે અને જિલ્લા માટે કે આ નરું સત્ય છે કે એક નાની એવી ફોનની મેટર બાબતમાં બોલવાનું થયું ને એમાંથી આ છોકરો ગાયબ થયો છે. અને અમુક વ્યક્તિઓના નામ પણ છે, એમાં બેન પણ એક સામેલ છે અને એને અત્યારે અવારનવાર બેન પણ હેરાન કરે છે આ દીકરાની માને. અને બીજું કહું કે અત્યારે સંપૂર્ણ રીતે બધાને આને સપોર્ટ કરીને એના દીકરાને ગોતવા માટે હું એ તો એમ કહું છું કે બધી રીતે આપણે પણ દોડીએ અને મહેનત કરીએ. અને સરકારશ્રીને અપીલ છે અને ખાસ કરીને પોલીસ લોકોને કહું છું કે તમારું કામ બહુ સરસ હોય છે, પણ આ બાબતમાં તમે દોડો, ક્યાંક ને ક્યાંક આ બાબતમાં કામ કરો એવી અમારી અપીલ છે. કેમ કે આ માં એકલી નથી, અમે એની સાથે છીએ અને તમારી પાસે આશા છે. ખાસ કરીને કહું છું ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ જાડેજા સાહેબ, તમને હું અપીલ કરવા માંગુ છું કે તમારા કામથી અમે ખૂબ ખૂબ ખુશી ખુશ છીએ, બધા અમે રાજી છીએ. તો આ કામમાં પણ તમે અમને સપોર્ટ કરો અને આ દીકરાને ગોતવા માટે સંપૂર્ણ રીતે બધી રીતે તમે અમને મદદ કરો એવી અપીલ છે. જય શ્રી રામ.
કરીએ છીએ જે રાજ્યના દરેક ઘણા બધા બાળકો, ઘણા બધા માતા પિતા એવા હોય છે જેના બાળકો છે કે આ રીતે વિખૂટા પડી જતા હોય છે, ઘણા બધા યુવાનો હોય છે. તો આ તમામની શોધખોળ થાય, જેથી કરીને આપણી નમસ્તે ગીર ફેમિલી છે તમામને આની કોઈ પણ વ્યક્તિ જે ગાયબ છે તેની ભાળ મળે તો આપ અમને કોન્ટેક્ટ કરી શકો છો, પોલીસને કોન્ટેક્ટ કરી શકો છો. અમે અમારા નંબર છે તે થોડી વારમાં ડિસ્પ્લે ઉપર નાખી દઈએ, જેથી કરીને આપ આપનો કોન્ટેક્ટ આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જે માતા પિતાના દીકરા ગુમ થયા હોય તેની કઈ પ્રકારની સ્થિતિ હોય છે તે તમામ લોકો છે તે સારી રીતે જાણે છે. તો અભિયાન એટલા માટે શરૂ કર્યું છે કે ઘણા માતા પિતા એવા છે જેના વિખૂટા પડેલા દીકરા દીકરીઓ છે તેને શોધખોળ કરવામાં મદદ મળે, કારણ કે એક તરફ પોલીસ છે તેની શોધખોળ કરતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ પાસે પણ અન્ય કામો હોય છે, જેથી કરીને અનેક કેસો એવા છે જેમાં પોલીસને પણ આપણે મદદરૂપ થઈ શકીએ, સહકાર આપી શકીએ, આ લોકોને મદદરૂપ થઈ શકીએ. જેથી કરીને આપ તમામને વિનંતી છે કે રાજ્યના દરેક ખૂણે આ વિડીયો પહોંચાડવામાં આવે, જેથી કરીને આ જે યુવાન ફોટોમાં છે તેની ભાળ મળી શકે. અન્ય લોકોના જે સ્વજનો ગાયબ થયા છે એ અમારો કોન્ટેક્ટ કરી શકે છે, જેથી કરીને અમે પણ તેની જે અમારાથી બનતી પ્રયાસો છે તે થઈ શકે. તો આપ તમામને રિક્વેસ્ટ છે, તમામને વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપને પણ આવા લોકોની કોઈ ભાળ હોય અથવા તો એવા કોઈ આપને જે લોકો મળ્યા હોય જે ને જાણ નથી હોતી, જે વિખૂટા પડ્યા હોય, ખાસ કરીને નાના બાળકો, તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો એવું નથી કે એ બાળકોની અથવા તો જે ગાયબ થયા છે તેની શોધખોળ, પરંતુ તેના મા બાપને સુધી તેને પહોંચાડી શકીએ તેવા પણ અમારા તમામ પ્રયાસો છે તે કરીશું. તો આપ તમામને વિનંતી છે, અમે ડિસ્પ્લે ઉપર ફરી એક વખત જે ડિસ્ક્રિપ્શનની અંદર અમે અમારા નંબર છે તે રાખીએ છીએ, જેથી કરીને આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો.